દ્વારકાધીશને જય માતાજી. મિત્રો મિત્રો આજે આપણે વાત કરવી છે કે આમ તો ઘણા બધા મેં વીડિયો મૂક્યા છે ઘઉં બાબતના, ખાતર બાબતના, પણ હવે ખરેખર એક આપણને ક્યારેક ક્યારેક એવું થતું હોય છે કે મને ઘણા ખેડૂતોના ફોન આવે ને એટલે ખેડૂતો એક વીઘે ઘઉંની અંદર પંદર પંદર વીસ વીસ કિલો ઉરિયા નાખે છે. મિત્રો, ખરેખર તમારા ઘઉંની અંદર તમે જે ઉરિયા ઠોકમ ઠોક થયા છો ને, ઘઉંનું તો ઉત્પાદન ઘટશે પણ તમારી જમીન પણ બગડવાની છે. એટલે ખરેખર ખેડૂતો આપણે જે વસ્તુની જરૂર છે ને એ વસ્તુનો આપણે ઉપયોગ કરતા નથી અને આપણે ખરેખર આડે ધડ બહુ ધોળ્યા જાય છીએ. તમે પાયામાં પણ વીઘે વીસ વીસ કિલો, પચીસ પચીસ કિલો ને કોક કોક તો બબે વીઘે એક એક ઠેલી ખાતર નાખી દે. વિચાર કરો તમે, એટલે પચીસ કિલો ખાતર થયું. હવે એવી જ રીતે જીરાની અંદર જીરાની અંદર એ પણ છે ને, જ્યારે પિયત આપવું હોય ને આપણે ત્રીસ દિવસની આસપાસ, પચીસ વીસ પચીસ વીસ દિવસનું થયું હોય જીરું કે મહિના દીનું, જેવી જમીન એ પ્રમાણે પિયત આપતા હોય ને ત્યારે અનેક પ્રકારના ખાતરો જીરાની અંદર નાખે. મને તો એક ભાઈનો ફોન આવ્યો તો જીરાની અંદર વીઘે કંઈક ત્રણ ચાર ખાતર ભેગા કરી અને વીઘે પંદર કિલા જેટલું ખાતર આપ્યું. કેવું ખબર, બીજું આ ફોસ્ફરસ યુક્ત એવું ને આ ઝીંક ને આ ને તે ને એવું બધું ખાતર ભેગું કરી અને પછી છે ને પિયત આપ્યું ને ખાતર આપ્યું ને પછી થોડાક દી થયા ને એટલે ઉપરથી પાંદડા બધાય બરવા માંડ્યા. એટલે ખરેખર ખેડૂતો છે ને બહુ દોડે. પણ હવે જ આપણે જે ખેડૂતો ઉરિયાની જગ્યાએ જીરાની અંદર અને ઘઉંની અંદર, મેં આની પહેલાં પણ વીડિયો બનાવ્યો છે અને આજે કહું છું કે હવે એવું જ ખાતર હું તમને બીજી પણ ભલામણ કરું, તમારે ઉરિયા નાખવાના નથી મિત્રો. તમે કોઈ એમ કહેતા હોય કે ઉરિયાથી ઉત્પાદન નહીં, જો હવે હું તમને કહું ખરેખર ઘઉંને છે ને પોટાશની જરૂર પડે, સલ્ફરની જરૂર પડે, પછી કેલ્શિયમ, મેગ્નેશિયમ આવા બધા જે તત્વો આવે ને, આપણે જે આઈપીએલ કંપનીનું જે પોલી હાઇલાઇટ કરીને ખાતર આવે છે, અત્યારે માર્કેટની અંદર બહુ ખૂબ જ સારું હાલે છે, જબરજસ્ત રિઝલ્ટ છે. અમે ઘઉંની અંદર પાયામાં નખાવ્યા ને જબરજસ્ત પાયાની અંદર પણ જે ઘઉં છે એમાં પણ રિઝલ્ટ છે, જેની ફૂટ બૂટ ને આન તે બધું જબરજસ્ત. એવી જ રીતે જીરાની અંદર જ્યારે તમે પિયત આપો વીસ પચીસ દિવસે, ત્યારે પણ એની અંદર તમારે આઠથી દસ કિલો ઘઉંની પણ અંદર આઠથી દસ કિલો, અને એ તમને કહી દઉં સાથી ઠોકીને તમને કહું, તમારે દસ વીઘાના જીરું કે દસ વીઘાનું ઘઉં હોય ને મિત્રો, ખાલી પાંચ વીઘામાં અખતરો કરો. હું જે ખાતર કહું ને પાંચ વીઘામાં તમારે અખતરો કરવાની છૂટ. જો પાંચ વીઘાની અંદર તમને ઉત્પાદનની અંદર અને સઠ સુધી એની ગ્રીનરી અને એની ફૂટ બધી વસ્તુમાં તમને ફાયદો ન કરે ને તો આપણી પાસે પૈસા લઈ જાવ, કારણ કે આપણે અનુભવ છે એ. કારણ કે આઈપીએલનું જે પોલી હાઇલાઇટ આવે ને મિત્રો, આમાં ફોટો પણ હું નાખું એટલે તમે જોઈ લેજો, એ આઈસીએલ કંપનીનું જે પોલીસલ્ફેટ કરીને આવે, આઈસીએલ કંપની ઇઝરાયલની કંપની, બહુ સારી કંપની છે, એની પાસેથી આઈપીએલ લઈને ભરી અને ટૂંકમાં એનું જ એક જે ટૂંકમાં ખાતર આવે છે એ આઈપીએલ અત્યારે પોલી હાઇલાઇટના નામથી વેચે છે. પચીસ કિલાનું પેકિંગ આવે, હજાર રૂપિયા ભાવ છે, વીઘે આઠથી દસ કિલો એનો ઉપયોગ કરવાનો છે. નેચરલ પ્રોડક્ટ આવે, આખે આખી ઓર્ગેનિક પ્રોડક્ટ આવે, એને તમે એમનેમ ખાલી ઉડાડી દેહો ને પાન ઉપર ઉઠશે, ક્યાંય પણ ઉઠશે, સો ટકા તમને એની અંદર ક્યાંય કોઈ નુકસાની નહીં થાય. એમાંય જીરાની અંદર હું તમને એક વાત કરી દઉં મિત્રો, આની ભલામણ હું જીરાની અંદર વધારે કરે એનું કારણ એક તમને કહું, એની અંદર કેલ્શિયમનો ભાગ આવે છે. જે કેલ્શિયમ સારી એવી ટકાવારી છે કેલ્શિયમની, અને કેલ્શિયમ છે ને જમીન માટે બહુ ખૂબ જ અગત્યની વસ્તુ છે. કેલ્શિયમ છે ને એવી વસ્તુ છે કે જે તમારા જમીનની અંદર સુકારો આવે ને સુકારો, એની અંદર એ તમને ઘણો બધો ફાયદો કરશે કેલ્શિયમ. આ આપણે અનુભવ છે, કારણ કે ધાણાની અંદર મેં ગયા વર્ષે, આમ તો ત્રણ વર્ષ થયા, ધાણાની અંદર સુકારાની અંદર વીઘે પાંચ કિલો હું જે સૂનો આવે ને સૂનો, એ સૂનો કોઈ પણ સાણિયા ખાતર ભેગો ભેળવીને કે રેતી ભેગો ભેળવીને નખાવું છું અને હુકારો ઊભો રહે, કારણ કે એની અંદર કેલ્શિયમ જ હોય છે. એટલે અને ખરેખર જે પોટાશની જરૂર ઘઉંને મિત્રો, ખરેખર પોટાશની જરૂર વધારે પૂરતા પ્રમાણમાં પડે. તમે ખાલી અખતરો કરો, વીઘે દસ કિલો પોલી હાઇલાઇટ નાખો અને આ બે ખાતર તમે જીરાની અંદર કે ઘઉંની અંદર જે આ ખાતર તમે નાખો ને બે પાકની અંદર, એના ભેગું જે તમે એટમ પાવર, મેં ઘણી બધી ભલામણ કરેલી છે અને હજી કરું, એનું કારણ છે કે એના રિઝલ્ટ જબરજસ્ત છે. જે ખેડૂતોએ વાપર્યું છે ને, હું બધાને વીડિયો ખેડૂતોના નામ શીખે, જેટલા ખેડૂતોએ વાપર્યું ને ખેડૂતોના હું બધાના નામ શીખે, નંબર અને બધું હું બધું સાહિત્ય આપીશ, વિડીયોઝ મૂકીશ. ખેડૂતોને એકબીજાને ફોન કરી લેવાની છૂટ કે કેવા રિઝલ્ટ જોડ્યા છે, કારણ કે રિઝલ્ટ વિનાની પ્રોડક્ટ હું ક્યારેય ભલામણ કરતો નથી મિત્રો. એટમ પાવર વીઘે અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું વીઘે જીરાની અંદર કે ઘઉંની અંદર તમારા પોલી હાઇલાઇટ ભેગું નાખી દેવાનું, ભેગું મિક્સ કરી અને બે વસ્તુ નાખી દો. વીઘે તમારે પાંચસો છસો રૂપિયાનો દાખલા તરીકે ખર્ચો થાય કે સાતસો રૂપિયાનો ખર્ચો એક વીઘે થાય, કોસ્ટિંગ થોડુંક વધારે છે. આપણે એમ થતું હોય છે કે મોંઘું પડી જાય છે, ઉરિયા નાખવાના નથી, આ યાદ રાખજો. પણ એની સામે સાતસો રૂપિયા સામે તમને ત્રણ મણ ઘઉં વધારે ઉત્પાદનમાં દાખલા તરીકે વધારે આપે ઉત્પાદન. આ તો હું ખાલી ત્રણ મણનું કહું, ત્રણ મણ ઘઉં ઉત્પાદન વધારે આપે એટલે બે હજાર રૂપિયા લેખે, સાડા ચારસોથી પાંચસો ભાવ હોય તો બે હજાર રૂપિયા લેખે આપણે ને જે તમને હજાર બારસો રૂપિયાનો ફાયદો તો સો ટકા વીઘે થાહે થાહે થા. અને એ ફાયદો હજાર બે હજાર રૂપિયાનો થાય, પણ વીઘે બે પાંચ હજાર રૂપિયાનો ફાયદો તમને એ થાય મિત્રો કે એ જમીનની અંદર ન્યુટ્રિશન જે પે ઓર્ગેનિક નેચરલ પ્રોડક્ટ છે, જમીનને કોઈ જાતની નુકસાન નહીં કરે, જમીન ભરપૂર ભર બનાવશે, મોકરી જે જમીન બગડશે નહીં. જે તમે ઉરિયા ઠોકમ ઠોક આપણે એટલા બધા થયા છીએ કે જે જમીનોને આપણે હાવ પતાવી દઈ, એ પણ તમને ઘણો બધો ફાયદો થાય. એટલે પોલી હાઇલાઇટ છે ને ખેડૂતો માટે ખૂબ સારી વસ્તુ ને ખૂબ સારી વસ્તુ છે, ખરેખર ઉપયોગ કર્યા જેવી વસ્તુ છે. તમે ખાલી અખતરા કરો, આખાઈમાં ન નાખો તો કાંઈ નહીં, દસ વીઘાનું વાવેતર વીસ વીઘાનું હોય તો દસ વીઘામાં નાખો મિત્રો, તમને ખબર પડે. કારણ કે આપણે જે કાયમીથી કાયમી લોલોમ લોલ ધોળાઈ જાય છે ને એના કરતાં વસ્તુ તમે કરો. અને જો હવે એટમ પાવરની હું તમને વાત કરું કે એટમ પાવર જે મેં ફોટો નાખ્યો ને એ તમારે જોતું હોય ને ત્રણ ઠેકાણે જડે છે.
જે એના હું ત્રણેયના ભાઈના નંબર નાખું છું, તમે ગમે ત્યાંથી તમારે મગાવવું હોય તો મગાવી લઈએ. એના ભાવ છે સાડા છસો રૂપિયા કિલ્લાના. સાડા ત્રણથી ચાર વીઘાની આસપાસ તમે એના ભેગું પોલી હાઇલાઇટ ભેગું નાખો એટલે જબરજસ્ત પોલી હાઇલાઇટનું ના બેનું જબરજસ્ત, સાથી ઠોકીને કહું, જબરજસ્ત તમને રિઝલ્ટ ચડશે મિત્રો. એટલે ખરેખર વસ્તુ નાખ્યા જેવી છે. પણ જીરાની અંદર તો બેસ્ટ વસ્તુ. જીરાની અંદર એ તમે ખાલી ઉપરથી ઉડાડશો ને, અને કદાચ પાંદ ઉપર જોઈએ પણ તમને કહી દઉં કે નેચરલ વસ્તુ છે, કદાચ પાંદ ઉપર એ પાવડર ફોર્મમાં આવે છે, દાણામાં નથી આવતું. એટલે પાવડર એટલે હાવ ટૂંકમાં આમ આમ ઓલો પાવડર એ નહીં, પણ આમ કંઈક. પણ હવે એ જે કદાચ તમે ઉપરથી ઉડાડશો ને ઉડાડશો ને પાંદ ઉપર પડશે ને તો પાંદની અંદર કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નહીં થાય, કોઈ જાતની નુકસાની નહીં થાય મિત્રો. કારણ કે આખી નેચરલ પ્રોડક્શન. જેટલી જીરાની અંદર પોલી હાઇલાઇટ તમે ઉડાડશો ને જેટલું પાંદ ઉપર પડશે ને, એટલે હું ત્યાં સુધી તમને કહી દઉં કેલ્શિયમનો ભાગ આવે છે ને એની અંદર પાંદ ઉપર જેટલું સોયટું રહે ને એટલી જીવાત પણ ઓછી લાગશે. આ તમારે અખતરો કરવો હોય ને તો કરી લેજો, અને મારા અખતરા કરેલા છે એટલા માટે જ તમને હું કહું છું મિત્રો. અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.